હાલો તો જય માતાજી. આજે આપણે જઈએ છીએ meldi માના દર્શન કરવા. જંગલમાં meldi માનું મંદિર આવેલું છે, નાંગલા કહેવાય છે. ચાલો તો હવે એના દર્શન કરાવવું તમને. ચાલો તો આપણે હાઈવેથી રફ રોડે આવી ગયા છીએ અને meldi માનું મંદિર છે. હું, યશ ને મારા કાકા ત્રણે જાય છે ગાડી લઈને. ચાલો તો જેટલા જણા video જોવો છો એટલા જણા લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા, અને કોમેન્ટમાં જય માતાજી લખીને મોકલી દેજો. ચાલો તો આપણે પૂગું આવી જશે meldi માના મંદિરે. તો એ જો સામે ધજા દેખાય છે એ જ આપણું meldi માનું મંદિર છે. ચાલો તો આપણે પૂગી ગયા છીએ meldi માના મંદિરે. અહીંયા કોઈ પણ ઘર નથી, અહીંયા એક જ બાપુ એક પૂજા કરે છે, એનું જ ઘર છે જંગલમાં. બાકી 5 વાગે એટલે એને ખાલી કરી દેવામાં આવે છે. તો એ જો અહીંયા હરણ હોતન બાપુએ રાખેલું છે અને માણાને અડવા દે છે. તો એ જો આ જગ્યા છે. તો એ જો અમારે યશ ખવડાવે છે, બિસ્કીટ ખવડાવે છે હરણને, પણ બહુ બીક લાગે છે યશને. ચાલો તો હવે આપણે દર્શન કરવા બધું જઈ, meldi માના દર્શન કરાવવું. કોમેન્ટ કરવાનું ન ભૂલતા, જેટલા જણા video જોવો છો એટલા જય માતાજી લખી દેજો. ચાલો તો હવે આપણે શ્રીફળ વધારવાનું શરૂ કરી દીધું છે. શ્રીફળ વધાર્યા જાય એટલે આપણે દર્શન કરવા વ્યા જઈએ. હાલો તો આપણે આવી ગયા છીએ મંદિરે. ચાલો મારા કાકા ફોટો પડે છે અને હું હાલો છેસું વધારી દઉં છું. લાપસી કરેલી છે, લાપસી જવારવાની છે. આપણે લાપસી ઘરેથી કરીને લાવ્યા હતા જવારવા માટે. જોઈ જુઓ તો આ છે meldi માનું મંદિર, નાંગલા કહેવામાં આવે છે. ત્યાં આપણું મંદિર આવેલું છે meldi માનું. અહીંયા છોકરાઓના ફોટા પણ છે. meldi માં જે જેને છોકરા આપ્યા હોય ને, માનતા કરી હોય કે હું ફોટો અહીંયા મૂકી જાય, તો એ ફોટા પણ અહીંયા આવી ગયેલા છે. ચાલો તો પબ્લિક પણ ઘણું આવે છે અને આપણે રવિવારે ગયા હતા એટલે થોડુંક ઓછું પબ્લિક છે, બાકી પબ્લિક ઘણું આવે છે અહીંયા. અને બપોરે જમવાનું પણ આપે છે.
હાલો તો આપણે આરતી કરી નાખી છે ને બહાર જગ્યા જોઈ લઈ. જોઈ જુઓ, આ જગ્યા છે, મજા આવે એવું છે. અને આપણે video પૂરો કરીએ છીએ હવે. જોઈ જુઓ, આ મંદિર છે ને ફરતી જગ્યા પણ મસ્તની છે, મજા આવે એવું છે. આ બાપુની મઢી છે.